થી બોપલ TRP મોલમાં આગ લાગી હતી અને જે આગ હાલ કાબૂમાં છે. સ્કાય જમ્પ નામની જે દુકાન છે તેમાં આગ લાગી હતી. આગના બનાવમાં હાલ કોઈ જાનહાનિના સમાચાર મળતા નથી. મૂવી જોતા લોકોને તાત્કાલિક બહાર કાઢી લેવામાં આવ્યા હોવાની પણ માહિતી હતી. ત્યારે મોલમાં આગ લાગવાનું કારણ હજી અકબંધ છે. આગ લાગવાના કારણે એફએસએલના રિપોર્ટ જે કારણો છે તે રિપોર્ટ બાદ જ જાણી શકાશે, પરંતુ આ જે દ્રશ્યો છે તે સામે આવ્યા છે. હાલ કોઈ જાનહાનિના સમાચાર નથી અને સાથે જ આગનું કારણ અકબંધ હોવાનું જાણવા મળી રહ્યું છે. સ્કાય જમ્પ નામની જે દુકાન છે તેમાં આગ લાગી હતી અને આ આગના પગલે પાસેના જે સિનેમામાં લોકો બેઠા હતા તેઓને તાત્કાલિક ધોરણે બહાર કાઢવામાં આવ્યા હતા. મૂવી જોતા તમામ લોકોને તાત્કાલિક બહાર કાઢી લેવાતા જાનહાનિ ટળી છે. બોપલ TRP મોલમાં આગ લાગી હોવાની આ જે ઘટના છે તે સામે આવી રહી છે. ત્યારે વધુ એક અપડેટ પણ આવી રહ્યા છે. હાલ જે આગ છે તે કાબૂમાં છે અને કોઈ જાનહાનિના સમાચાર નથી. અમદાવાદના બોપલ વિસ્તારથી આ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છે કે જ્યાં TRP મોલમાં આગ લાગી હતી. મોડી રાત્રે આગ લાગી હોવાની માહિતી છે. ત્યારે કોઈ જાનહાનિના સમાચાર નથી, સાથે આગ લાગવાનું કારણ પણ અકબંધ હોવાનું જાણવા મળી રહ્યું છે. આગ લાગ્યા પાછળના કારણો એફએસએલનો જે રિપોર્ટ આવશે તે બાદ જ જાણી શકાશે, પરંતુ પ્રાથમિક તબક્કે કહી શકાય કે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હશે. વધુ વિગત મેળવીશું. ફોન લાઈન ઉપર સંવાદદાતા વિભુ જોડાઈ ચૂક્યા છે. વિભુ, આ આગનું કારણ હાલ જે એફએસએલના રિપોર્ટ બાદ જાણી શકાશે, પરંતુ પ્રાથમિક કારણ શું આવી રહ્યું છે અને જે ત્યાં લોકો હતા બાજુના સિનેમામાં તે લોકોનું આ અંગે શું કહેવું છે?
હેતવી, બોપલમાં આવેલા TRP મોલમાં ગઈ રાતે જે સાડા અગિયાર આસપાસ આગ લાગી હતી. વિકરાળ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને તેના કારણે આજુબાજુની જે દુકાનો હતી, મોલ હતો, તેમાં જે આગ લાગી હતી. આગને કાબૂમાં કરવા માટે ફાયર ફાઇટરની વીસ ગાડીઓ છે તે ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં કરી હતી. ત્રણ કલાકની જહેમત બાદ આગ કાબૂમાં આવી ગઈ છે, પરંતુ આગનું કારણ, કયા કારણોસર આગ લાગી છે તેનો હવે એફએસએલ રિપોર્ટ આવે ત્યારબાદ જ જાણવા મળશે. પરંતુ પ્રાથમિક કારણ એવું છે કે શોર્ટ સર્કિટ થઈ હશે અને તેના કારણે આગ લાગી છે. જો કે આગ એટલી વિકરાળ સ્વરૂપ એટલા માટે ધારણ કર્યું કે ત્યાં બધા જ મોલ છે અને મોલમાં સૌથી વધારે ક્લોથિંગ હતું, એટલે કે કાપડ હતું, અને તેના કારણે જ આગ છે તેને વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. અત્યારે પણ તપાસ ચાલી રહી છે. જે પણ આગ લાગી હતી તેના ત્યાંથી સેમ્પલ લેવામાં આવ્યા છે. એફએસએલ રિપોર્ટ થશે અને એફએસએલ રિપોર્ટ થયા બાદ જ આખી ઘટના છે તે સામે આવશે કે કયા કારણોસર આગ લાગી હતી.
બિલકુલ વિભુ, આભાર માહિતી બદલ. તો લાખો રૂપિયાનું નુકસાન, લાખો રૂપિયાના માલ સામાનને નુકસાન થયું હોવાનો પણ એક અંદાજો લગાવી શકાય છે, કારણ કે આ દુકાનમાં મોટી સંખ્યામાં કાપડ હતું અને એ કાપડના કારણે આગ વધુ ઝડપી ફેલાઈ હતી તેવું પણ જાણવા મળી રહ્યું છે. ત્યારે રાહતની વાત એ છે કે આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી.
TRP Mall બોપલ ખાતે અમદાવાદ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસના કંટ્રોલ રૂમને કોલ મળતા ફિફ્થ ફ્લોર ઉપર એક ઓર્નેન્ટ ટ્રેમ્પોલિન પાર્ક છે, જે જમ્પિંગ કુશન હોય છે છોકરાઓનું, તેમાં ફાયર ફાઇટિંગનો કોલ મળેલો હતો. નિયરેસ્ટ ફાયર સ્ટેશનની ફાયર ફાઇટિંગ ટીમ આવીને fire fighting almost under control છે. સ્મોક વેન્ટિલેશન પણ કંટ્રોલ કરેલ છે.